આજરોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સંદર્ભે ખેડબ્રહ્મા તાલુકામાં સાબરકાંઠા જિલ્લાના નારી સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ખરાડી, મહિલા મોરચા પ્રમુખ ગીતાબેન, તાલુકા પૂર્વ પ્રમુખ શ્રી શિવાભાઈ, આરોગ્ય વિભાગમાંથી medical officer advocate Jagdishbhai, programme officer Shri, Sabarkantha જિલ્લાના તમામ તાલુકા સીડીપીઓ શ્રી, ખેડબ્રહ્મા આઈસીડીએસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આંગણવાડી કેન્દ્રના નાના ભૂલકા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું, તેમજ વિવિધ વિભાગમાંથી મહિલાને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેમાં મહિલા આયોગ કાનૂન અંગે માર્ગદર્શન, આરોગ્ય વિભાગ દ્વારા સ્વાસ્થ્ય અંગે નારી અદાલત, મહિલા સુરક્ષા અંગે માહિતી તેમજ આઈસીડીએસ વિભાગમાંથી પોષણ યોજના અંગે માહિતગાર કરવામાં આવ્યા. કિશોરી દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યું. આંગણવાડી કેન્દ્રના ભૂલકાને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું. મહિલા આયોગ વિભાગ દ્વારા કિશોરીઓને મેન્સ્ટ્રુએશન કીટ આપવામાં આવી. રિપોર્ટર ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
આરોગ્યને લગતું માર્ગદર્શન મેળવવું હોય તો તમારે જગદીશભાઈનો, સોરી, કશ્યપભાઈનો સંપર્ક ક્યારે કરવો એ બધાને અંદાજો આવ્યો હશે. આજનું આ સેશન ખાલી આપણે એમ જ નથી રાખ્યું, તમને થોડીક જાણકારી મળે. હવે આ બધા જ સેશન જોયા, એમાં મને એવું લાગ્યું કે આપણે જ્યારે આઈસીડીએસમાં કામ કરીએ છીએ અને આપણી યોજનાઓ વિશે વાત ન થાય તો કેમ ચાલે? યોજનાઓ તો બધાને ખ્યાલ જ છે, એમાં પણ ટ્રાઇબલ જિલ્લો છે, ટ્રાઇબલ તાલુકો છે. બીજા બધા રાજ્યના સરખામણીમાં સાબરકાંઠાનું ઘણું જ નબળું જોવા જઈએ તો પોષણ સ્તરમાં થોડી સ્થિતિ છે આપણી. એમાં પણ આપણા રાજ્યની વાત કરીએ તો એમાં બીજા બધા જિલ્લાઓની સરખામણીમાં જોઈએ તો એમાં પણ થોડું નબળું છે સાબરકાંઠાનું. એમાં પણ જ્યારે આદિજાતિ વિસ્તારની વાત કરીએ, ટ્રાઇબલ વિસ્તારની વાત કરીએ તો એની પર ખાસ ભાર મૂકવામાં આવ્યું છે. આના વિશે સરકારશ્રી બહુ ચિંતા કરે છે અને ટ્રાઇબલ વિસ્તારમાં એટલા માટે જ જે બીજા બધા તાલુકાઓમાં નથી ચાલતી એવી યોજનાઓ આપણા અહીંયા ચાલે છે. દૂધ સંજીવની જે ખાલી ટ્રાઇબલમાં જ છે અને વિકાસશીલ જિલ્લાઓમાં, તાલુકાઓમાં જ છે. પોષણ સુધા યોજના એ પણ અહીંયા જ ચાલે છે, બરાબર? તો હું આજે બધાને એટલું કહીશ કે આપણી આંગણવાડી કેન્દ્રમાં જે પણ લાભાર્થી આવે છે એને આપણે એને લગત જે પણ સેવાઓ આપવાની છે એ આપણે જો મન દઈને નિષ્ઠાથી કરશું તો આપણે જે પણ આપણા લાભાર્થીઓ છે એના પોષણ સ્તરમાં સુધારો બિલકુલ થશે, જરૂરથી થશે. ક્યાંક ક્યાંક કોઈક જગ્યા કચાશ રહી જતી હોય, કદાચ બેનને ખ્યાલ ન હોય, અથવા તો એમને એવું લાગે કે મારે બહુ જ બધું કામ છે, કામના ભારણમાં હું કેવી રીતે કરું, તો ત્યારે તમારે એવું પણ વિચારવાનું કે આ એક એવું કામ છે કે જે તમને પૈસા તો મળે છે, કાર્યકર બેનને અથવા તો મુખ્ય સેવિકા હોય કે ઇવન હું મારી વાત કરું તો આપણને પગાર પૈસા તો મળે છે અને સાથે સાથે આપણે આ નેકીનું કામ છે, ભગવાનનું કામ છે. કોઈ સગર્ભા કે ધાત્રી માતા આપણા કેન્દ્ર પર આવે, ઘણી જગ્યાએ વિસ્તારો એવા ડુંગરાળ હશે કે ઉપર દૂર હશે તો લાભાર્થી ન આવી શકતા હોય, તો આપણે આપણું મન એવું મક્કમ કરવાનું છે કે જેટલા પણ લાભાર્થી નોંધાયા છે આપણા કેન્દ્રમાં સેવાઓ માટે, એ લાભાર્થીને આપણે ગમે તે પ્રકારે સગર્ભા ધાત્રી હશે તો પોષણ સુધારનો લાભ આપીએ, દૂધ સંજીવનીના લાભાર્થી હશે તો એમને આપણે નિયમિત દૂધ પહોંચે. આ બધું જ આપણે ધ્યાન રાખવાનું છે. બાકીની આપણી યોજનાઓ જે ચાલે છે એમાં પણ આપણે ખાસ ધ્યાન આપવાનું છે. એટલે તમે જેટલું પણ મનથી આપણે કામ કરીશું ને એફર્ટ કરશું તો આમાં ક્યાંક ને ક્યાંક આપણા જ વિસ્તારમાંથી આપણા બાળકો, આપણા ધાત્રી કિશોરીઓ, સગર્ભા માતાઓ, એમનું પોષણ સ્તર ઊંચું આવશે તો તમારો વિસ્તાર ઊંચો આવશે, તાલુકો ઊંચો આવશે અને જિલ્લો ઊંચો આવશે. એ લોકોનું પોષણ સ્તર સુધરશે તો આગળ જતા એમને જે કમાવાની ક્ષમતા છે એમાં વધારો થશે. એક ઉદાહરણ આપું, હું બધી જગ્યાએ ઉદાહરણો બહુ આપું છું, ક્યાંય પણ જાઓ તો એક એક્ઝામ્પલ હોય જ, એક ઉદાહરણ હોય જ. અને એ એટલા માટે કે તમે એનાથી સમજી શકો કે આપણે જે કામ કરીએ છીએ કેટલું મહત્વનું છે. તાલુકો હું નહીં કહું કયા તાલુકાનું છે, પણ ત્યાં હું વિઝિટમાં ગઈ. બાળક 5થી 6 વર્ષનું હતું. 5થી 6 વર્ષના બાળકને હવે જેટલા પણ અહીંયા લાભાર્થી છે એ સિવાય જેટલા પણ કાર્યકર બહેનો હશે એમને ખ્યાલ હશે કે મારી વિકાસ યાત્રા આપણે ભરવાની હોય છે બાળકની, એમાં વિકાસના 6 પાસા કહીએ છીએ. હવે એ બાળક જ્યારે 5થી 6નું છે, એના પિતા અને માતા મજૂરીએ જાય છે, એ લોકો પાસે એવો સમય નથી હોતો કે એ લોકો પાસે એવું જ્ઞાન પણ નથી હોતું કે બાળકને ઘરે કંઈ શીખવાડે. જે પણ બાળક શીખશે, જે પણ કરશે એ આપણા કેન્દ્રમાં કરશે. એ જેટલું પણ ભણશે, શીખશે, હોશિયાર થશે, એ બધાનો શ્રેય તમને જાય, માતા યશોદા તરીકે જેટલા પણ કાર્યકર બહેનો છે.
હવે એ બાળક જેને 3થી 4 વર્ષની ઉંમરમાં રંગની ઓળખ છે કે અમુક વિકાસના પાસાઓમાં એને જે જ્ઞાન મળવું જોઈતું હતું એ એમાં નબળું હતું. 5થી 6 વર્ષની ઉંમર થઈ ગઈ હતી. આ હું એટલા માટે કહું છું કે આપણે બહુ ધ્યાન આપવાની જરૂર છે. હવે ધારો કે આપણે બીજી રીતે ચિત્રને વિચારીએ, એવા પણ ઉદાહરણો છે કે જ્યાં આવી રીતે મજૂરીએ મા બાપ જતા હોય, કાર્યકર બેન એટલું સરસ રીતે છોકરાઓને સાચવતા હોય છે, ભણાવતા હોય છે, એના પોષણનું ધ્યાન રાખતા હોય છે. ઘણી વખતે તમને